અંકલેશ્વર ઓએનજીસી બ્રિજની નવ કરોડના ખર્ચે મરામત બાદ પણ ભ્રષ્ટાચારની તિરાડો સાથે વોલ બેસી જવાનો લોકોમાં ભય. નીચલા સ્તરથી ઉચ્ચ કક્ષાએ કરોડોનો ભ્રષ્ટાચાર થયો હોવાનો ખાતરીપૂર્વક કહેતા સ્થાનિકો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં ઓએનજીસી બ્રિજની મરામત માટે નવ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે બ્રિજને ખુલ્લો મુકતા જ નેવું દિવસમાં જ માર્ગો ઉપર ભૂવા પડવા અને પ્રોટેક્શન દિવાલમાં મસમોટી તિરાડો સહિત વોલ ધસી પડે તો લોકોના જીવનનું જોખમ ઊભું થાય તેવા આક્ષેપ સાથે લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજની મરામત માટે અંકલેશ્વરવાસીઓએ એક વર્ષ સુધી હાલાકી ભોગવી હતી અને બ્રિજની કામગીરી પૂર્ણ થઈ હોવાનું કહી બ્રિજને વાહન વ્યવહાર માટે બ્રિજને નેવું દિવસ બાદ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રથમ ચોમાસામાં જ નવ કરોડનો તૈયાર થયેલ બ્રિજના મુખ્ય માર્ગ ઉપર મોટા મસ ભૂવા તથા પ્રોટેક્શન દિવાલમાં તિરાડો સાથે પુરાણ કરેલ મેટલો પણ બેસી જતા આ નવ કરોડના પુલના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કૌભાંડ થયું હોવાની બૂમો ઉઠી છે. આખરે ઓએનજીસી બ્રિજની મજબૂતી અને ફિટનેસનું સર્ટિફિકેટ કયા અધિકારીએ આપ્યું તેવા સવાલો ઊભા થયા છે. અધિકારીઓની લાપરવાહીના કારણે પણ કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોય તેમ લોકોમાં ચર્ચા સાથે આખરે ઓએનજીસી બ્રિજમાં નવ કરોડનું અંધાર કર્યા બાદ પણ કેટલો ટકશે તેવા સવાલો સાથે હાલ તો તિરાડમાંથી નીકળતું વરસાદી પાણી અને પિલ્લરોના ધોવાણથી ધસી પડે તેવા આક્ષેપ સાથે કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? પરંતુ બ્રિજ બનાવવામાં તંત્રના કર્મચારીઓ, સાહેબો, કોન્ટ્રાક્ટરો, નિર્માણ કાર્ય કરનારાઓ, ખરાઈ કરનારાઓ, બ્રિજનું અવલોકન કરનારાઓ, પરવાનગી આપનારાઓ, ટેન્ડર બહાર પાડનારાઓ, ટેન્ડર મંજૂરી કરનારાઓ, બિલ ચૂકવનારાઓ, બિલ મેળવનારાઓ, માટી, પથ્થર સહિતની ખનીજ પૂરું પાડનારાઓ, સળિયા સિમેન્ટ સહિતનું મટીરીયલ પૂરું પાડનારાઓ સહિતના નીચેનાથી લઈ ઉચ્ચ કક્ષા સુધી મોટું કૌભાંડ થયું હોય તેવું સ્થાનિકો કહી રહ્યા છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.